કોંગ્રેસના કાર્યકરોએ સુતેલા પાલિકા તંત્રને જગાડવા ઢોલ વગાડી વિરોધ પ્રદર્શન કર્યું. પાલનપુર શહેરમાં છેલ્લા ઘણા સમયથી શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય બની ગયું છે. નગરપાલિકાને રોડ રસ્તા રિપેરિંગ કરવા માટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી છતાં પાલિકા દ્વારા શહેરમાં પડેલ ખાડાઓ પૂરવાની કોઈ નક્કર કામગીરી ન કરાતા આ ખાડાઓથી શહેરની પ્રજા ત્રસ્ત બનીને ત્રાહિમામ પોકારી ઉઠી છે. જ્યાં આ ખાડાઓને લઈને આજે પાલનપુર મહિલા કોંગ્રેસ મોરચા દ્વારા મહિલા મોરચાની બહેનોએ સુતેલા પાલિકા તંત્રને જગાડવા માટે રોડ ઉપર ઉતરી ઢોલ વગાડી શહેરના વિસ્તારોમાં ફરી ફરીને શહેરમાં પડેલ ખાડા ઉપર ચૂનો મારીને ખાડા ઉપર માર્કિંગ કરીને પોઢ નિંદ્રામાં સૂતેલી નગરપાલિકા તંત્રને જગાડવા રસ્તા ઉપર ઉતરી હતી અને માંગ કરી છે કે શહેરમાં પડેલ ખાડાઓ કચરાથી નહીં, માટીથી નહીં, વેસ્ટથી નહીં, પરંતુ સિમેન્ટ કે ડામરથી પૂરવામાં આવે. જો આગામી બે દિવસમાં નગરપાલિકા દ્વારા ખાડા પૂરવામાં નહીં આવે તો આગામી સમયમાં વિરોધ કાર્યક્રમ કરીશું.
પાલનપુર શહેરના છેલ્લા ત્રણ માસથી આખા જાહેર માર્ગો તૂટેલા હાલત, બિસ્માર હાલતમાં છે. પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે, વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે તૂટે નગરપાલિકાનું ઊંઘેલું તંત્ર ઘોર નિંદ્રામાં જગાડવા માટે થઈ અને આજે જિલ્લા મહિલા કોંગ્રેસ મારફત આ કાર્યક્રમ કરવો પડે છે. તાજેતરની અંદર અંબાજી જતા લાખો પદયાત્રીઓ આ તૂટેલા રોડ ઉપર જવા માટે પસાર થઈને મજબૂર બન્યા છે, ત્યારે પણ નગરપાલિકાનું અઘોર ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગ્યું નથી. તહેવારો ગયા, પવિત્ર તહેવારો ગયા, તો પણ નગરપાલિકાએ કશું જ કર્યું નથી. અત્યારે સરકારમાંથી એક કરોડની માતબર રકમ, એક કરોડની રકમ ખાડા પૂરવા માટે થઈ, શહેરના રોડ રસ્તાના રિપેરિંગ માટે થઈને આવી છે. ત્યારે પદયાત્રીઓ બી તૂટેલા રસ્તે ગયા, તહેવારો આવી રહ્યા છે, સામે નવરાત્રિ આવી રહી છે, દિવાળી આવી રહી છે, એમ છતાં પણ નગરપાલિકા અત્યારે હજી ઊંઘેલી છે. અને એને ખરેખર અત્યારે શહેરની અંદર જે અડધો અડધો ફૂટના તૂટેલા રસ્તાઓ છે, લોકો કેટલાય પડી રહ્યા છે, અકસ્માત થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે, ત્યારે નગરપાલિકાને જગાડવા માટે થઈ અને ભ્રષ્ટ વહીવટી તંત્રને જગાડવા માટે, આંખો ખોલવા માટે અમારે આજે બહેનો સાથે થઈ અને જાહેર રસ્તાઓ ઉપર ચૂના મારફત નિશાની કરી અને નગરપાલિકાને દેખાય અને તાત્કાલિક આ ખાડા પૂરે એના માટે થઈને આજે અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે. જો ટૂંક સમયની અંદર નગરપાલિકા જે આ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે એ કચરાથી નહીં, માટીથી નહીં, વેટ મિક્સથી નહીં, પણ ખરેખર જે રસ્તાઓ પર સાચા અર્થની અંદર સિમેન્ટથી રોડના ખાડા પૂરવા માટે, જ્યાં ડામરનો રોડ હોય ત્યાં ડામરથી ખાડા પૂરવા માટે થઈ અને આજે અમારે આ કાર્યક્રમ કરવો પડે છે. આગામી બે દિવસની અંદર નગરપાલિકા નહીં જાગે તો અમારે આગળના પણ ગંભીર કાર્યક્રમો કરવા માટેની ફરજ પડશે.